આ ગુફા અંદર તક જાય છે, ડુંગરની અંદર. આમ ગુફા છે અંદર ઉપર. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં અને મોજમાં હશો. તો આપણે શરૂઆત કરીએ છીએ તળાજાની મોસ્ટ રહસ્યમય ગુફાની. ચલો તો વિડીયોની શરૂઆત કરીએ અને આગળ તમને બતાવતા જઈએ કે આપણે છેક છેલ્લેથી શરૂઆત કરવાની અને પહેલે લાવીને એન્ડ કરવાનું. તો પહેલી જે ગુફા, જે છેલ્લી ગુફા જે છે એ કંઈક આવી રીતના છે. અને આ ગુફાની અંદર આમ દેખો તો એક અંદર ગુફા છે, એક આ બાજુ. આ બાજુ આમ જોતા જાઓ ને તો એક અહીં રહસ્યમય ગુફા આપ જોઈ શકો. હજુ થોડો નજીક જઈને દેખાવું. આ ગુફા અંદર તક જાય છે, ડુંગરની અંદર. પણ કોઈ વિડીયા માર લગીને મેં જોયું નથી કે આ ગુફાને કોઈએ દેખાડ્યું હોય. જોઈ શકો તો આ બાજુ આવી રીતના કંઈક એક ગુફા છે, એક રૂમ જેવી. એના પછી આ બાજુ કંઈક આવી રીતના છે, અંધારું બહુ. આ બાજુ ડાયરેક્ટ છે આ બાજુ. એના પછી આગળ વધીએ. આગળ વધતા દેખો આજની ટેકનોલોજી એકદમ લેટેસ્ટ દેખી રહ્યો. 5000 વર્ષ પુરાની ટેકનોલોજી, પણ એમાં આજે પાણી, અહીંયા પણ પાણી, અહીંયા પણ એક ગુફા. આનાથી આગળ જતા આ ઉપર એક ગુફા લાગે છે ને, આમ ચોમાસું ચાલતું હોય. આની અંદર જતાય ડર લાગે યાર. ઘણા બધા વીડિયો બનાવવા આવે પણ અધૂરો અધૂરો અધૂરા અધૂરા વીડિયો બનાવીને જતા રહે. જો તો ખરા, આપણે તો અંદર જઈશું, આપણને શું વાંધો. ચાલો જોઈ શકો પાણી ટપકી છે એકદમ કમ્પ્લીટલી. એના પછી આ બાજુ ગુફા. ઓ મારો અવાજ રિટર્ન સંભળાય. આ બાજુ કંઈક આવી ગુફા છે. બસ આ બે ગુફા પૂરી થઈ. હવે એક ત્રીજા નંબરની ગુફા આવે, જે ગુફા તરફ આપણે જઈએ. એક અહીંયા સરસ મજાની ગુફા છે, તે કંઈક આવી રીતના દેખાય. ચાલો અંદર તો જોઈ શકો તમે, આ ગુફા પણ કંઈક રહસ્ય છે. આ બાજુ ચોરસ છે અંદર.
જોઈને જવું પડે, ક્યાંક અંદર કાંઈક આવ્યું તો ભાગવું ક્યાં, ભાગવાના ફાફા પડી જાય. અહીંયા સાહેબ બારે માસ ચોમાસું જ રહે, ઉનાળો શિયાળો બારે માસ. ઉપરથી તમે જોઈ શકો છો પાણી ટપકે, અહીંયાથી પાણી અહીંયા આવે. બાકી એકદમ ટેકનોલોજી, આજે પણ પાણી ટપકે, 5000 વર્ષ જૂના થઈ ગયું તે એકદમ સુંદર. અને આમાં હે હું વીડિયો બનાવું કોઈ હે જ નથી. હા, હું એકલો હું, આખા ડુંગરમાં કોઈ નથી. હું ખબર ફૂટી કિસ્મત. ત્યાર પછીની બેસ્ટ ગુફા, પાણી ટાંકી હોય એવું લાગે ને, અંદર આવો, રહસ્ય એકદમ કમ્પ્લીટ તાજું પાણી જોઈ શકો, એકદમ નજારો. ઓલી બાજુ આમ જવાય પણ કોઈ જતું નથી. હું તમને આમ એક અંદરથી જોવાનો પ્રયાસ કરાવું કે સામે જે દેખાય છે આપ જોઈ શકો, આમ ગુફા છે અંદર ઉપર, જ્યાં બાકુ દેખાય ને એમાં આ નીચે પાણી એટલે આમ જઈ નથી શકાતું, બાકી ગુફા અંદર જાય. બાકી આવું કોઈ ઝીણી ઝીણી વસ્તુ કોઈ એને દેખાડવાનો પ્રયત્ન નથી કરતા અક્ષર લોકો. પાણી બહાર આવે છે, ડુંગરની બહાર આવે. બાકી એકદમ 8 નંબરની ગુફા, આ અક્ષર માર્યા 8 નંબર, 9 નંબર. ચલો આગળ વધીએ. એના પછીની આ એકદમ બેસ્ટ લાગતો નથી, આટલે જ અટકી રહ્યું, આગળ કાંઈ હે જ નથી યાર. આ આટલું જ અટકી રહ્યું છે. આ નીકળી જાય તો પેલી બાજુ બાખું, આ બાજુ બાખું, ચારે બાજુ બખા, આટલો દેહ અટકી રહી. જોવા આવવું ને તો જોઈને આવવા જોઈએ ને કે મમરા ભરાઈ જાય. હા, એના પછીની ગ્રાઉન્ડ ક્લિયર ગુફા, અંદર એન્ટ્રી તો આપણી મારવી જ પડે ગમે ત્યાં, આ ગુફા કે ગમે ગુફા, બસ બસ આટલે જ છે. અંદર અંદર કાંઈ હે નથી ને. હા, આટલી જ ગુફા, 10 બાય 10ની ગુફા હે કમસે કમ, એટલી જ ગુફા. હવે આગળ તરફ જઈએ. આહા, મોટામાં મોટી ગુફા એકદમ, આશરે 25થી 30 માણસો રહી શકે એવી, આરામથી જોઈ શકો. એમાં સારું હોય. સૌથી મોટામાં મોટી ગુફા, ભયંકર ગુફા. જય માતાજી, અહીંયા લખ્યું છે જય માતાજી. અને આ બાજુ જુઓ ને તો નાના નાના કુંડમાં કુંડ જબરા ઊંડા હે. આ પાણીના સ્ટોર કરવાના કુંડ ખરા ને, જબરા ઊંડા હે અંદર. 4-5 ફૂટ આમ ગહેરાઈ હે એટલી. હે? દેખીને ડર લાગે એવી ગુફા હે ને. જય માતાજી. આપ જોઈ શકો છો. ખરેખર આની ગુફા કહેવાય, ખરેખર આની ગુફા કહેવાય. કમસે કમ કેટલી મોટી ખબર હે? 15, 15, 30, 40થી 45 ફૂટ લંબાઈ છે. કેટલી? 40થી 45 ફૂટ આમ અંદાજે 15 ને 15 30, હા, 40થી 45 ફૂટ હે. ઉપર છત એમને એમ હે, ગુફા એમને એમ હે, 45 ફૂટ અને આમે 45, લગભગ 45 બાય 45ની ગુફા. આવડી મોટી ભયંકર. કંઈક માતાજીનું મંદિર છે નાનું, જોઈ શકો. સામે દેખાય ને એ માતાજીનું મંદિર. આ બાજુ તો ખતરનાક ગુફા. આ યાર, જિંદગીમાં ગમે એ કરો, મજૂરી કરો, સાલ હે. બાકી એકવાર આવી રહસ્યમય જગ્યાએ જોઈ લેજો યાર, તમને આમ દેખીને કંઈક આનંદ અલગ લાગે. હા, એ આ પાણી સ્ટોર કરવાનો કુંડ નહીં, કૂવો કહેવાય. જોઈ શકો ને, 15થી 20 ફૂટ ઊંડાઈ. કેટલી? 15થી 20 ફૂટ. હા, 15થી 20 ફૂટની ઊંડાઈ છે, જોઈ શકો. આ બાજુ કંઈક આવી ગુફા. એકદમ બિલકુલ અંધારું, કોઈ હે જ નથી. હું એકલો છું. તમને આ આખા વિડીયોમાં કોઈ બીજો માણસ ન જોવા મળે, કોઈ હે જ નથી યાર. એકદમ અંધારું, બિલકુલ અંધારું, કોઈ હે જ નથી, કોઈ જ નથી બીજું. કાંઈ વાંધો નહીં, આપણી ઓડિયન્સ માટે આપણે વિડીયો બનાવું. બાકી આવા ખાટા બાટા જોતા રહેવાને, કાંઈ કે ગોતવાય નહીં આવે કે આ જણ જો કાંઈ. હું આવ્યો કઈ બાજુ થઈને, હું એ ખાસ ધ્યાન રાખવું પડે. આ બાજુ થઈને આવ્યો, કારણ કે કંઈ ખબર નહીં પડે, મય મય રહી જાય યાર. નાની ગુફા. નમો બુદ્ધાય નમઃ, નમો બુદ્ધાય નમઃ. રહસ્ય નથી ને પછી કંઈક અંદર અંદર ગુફા નથી. આટલી નાનકડી એક ગુફા. અહીંયા એક ત્રણ ગુફા, એક, બે ને ત્રણ. એની આપણે પણ તપાસ કરીએ.
ત્રણે ત્રણ ગુફાની અંદરમાં પાણી, આમાં પાણી, આમાં પાણી અને આમાં પાણી. આપણા વિડીયાની અંદરમાં 32એ 32 ગુફા જોવાનો પ્રયત્ન કર્યો. એક એક ગુફા નથી મૂકી કે ભાવનગરના તળાજાના ડુંગર ઉપર એક એક ગુફા બાકી નથી રાખી. આપણે એકલા આવી જઈએ ને તોય સમસ્ત બધી ગુફાઓ જોઈ લી. આપણા વિડીયોની અંદરમાં ભાવનગરની તળાજાની ગુફામાં એક એક ગુફા બાકી નથી મિલી, તમામે તમામ ગુફા દેખાડી છે. ભલે થોડો વીડિયો લાંબો હોય, એક એક ગુફા બાકી નથી રાખી જોવામાં. જોઈ શકો, આ બાજુ એક ગુફા, આ સામે દેખાય એક ગુફા. જાજી અંદર ઊંડી નથી, 2-4 ફૂટ. આ બાજુ 2-4 ફૂટ. આ એટલી જ ગુફા નાની. નમો બુદ્ધાય નમઃ, નમો બુદ્ધાય નમઃ, બુદ્ધ ભગવાન. આ ગુફા એ કોઈ નાની મોટી વાત નથી, કેટલી ભયંકર ગુફા. આપ જોઈ શકો કેવડી મોટી ગુફા છે. પણ અંદર જઈશું, 12 નંબરની ગુફા. ગુફા પેલા એવી ગુફા હે, પણ આ દિવાલો દેખાય તમને સામે. આમ 1 2 3 4 5 6 7 8 9, આ દિવાલો દેખાય ને સામે, એ રૂમ હોય છે અલગ અલગ. એવું લાગે આ ગુફા જોઈને એમ લાગે કે અલગ અલગ રૂમ હોય. ઓહે, લગભગ એવું છે. બાકી ગુફાઓ એક નંબર છે. આમ જોઈને આપણને એમ લાગે કે ના, હકીકતમાં વિડીયોમાં દેખવું અને હકીકતમાં દેખવામાં આસમાન જમીનનો ફરક હોય. આ ગુફામાં કાયદેસર લાગે કે 1 2 ને 3 રૂમ, ના 4 છે. 1 2 3 4 અને સામેની 5 રૂમ, 5 ગુફા. પહેલા નંબરની ગુફા ખુલ્લું છે, કાંઈ અંદર અંદર બીજું કાંઈ નથી, ખુલ્લું છે. આ બીજા નંબરની ગુફા એવી જ રીતના આ ત્રીજા નંબરની ગુફા. આ એ કંઈક રહસ્યમય જેવી છે. આ કંઈક રહસ્યમય જેવી છે, નથી અંદર 4-5 ફૂટની. પણ ગુફામાં જાય ને તારા નીચે જોવાનું કે ટાટીઓમાં ગરી ગયો ને તો કાઢવા કોઈ ના આવે. ડાયરેક્ટ બાયપાસ છે અહીંયા. એકદમ અદ્ભુત. તને રૂમ બનાવે ફિનિશિંગ દેખો ને ગુફાને, તો આજના જમાના મિસ્ત્રી વિચાર કરી જાય કે આ હું ફિનિશિંગ, એટલું હેવી ફિનિશિંગ છે.
હે ને? આ કોઈ સણતર નથી, ગુફાના જ પિલર, ગુફાના જ પિલર. કમ્પ્લીટ ટનાટન. આ બાજુ ગુફાની જાળવણી માટે સરકાર થોડું કંઈક કરે, હાલ થોડુંક વ્યવસ્થિત કર્યું તો જ આ ગુફા હસવાઈ રહે, નહીં કે ક્યારની પડી જાય. છેલ્લી ગુફા, એકદમ લાસ્ટ. 1, 2 અને 3. અંદર કાંઈ હે નથી. આ જે હે ને એ આ દેખાય જ છે, બાકી અંદર કાંઈ નથી. કબૂતર રે હાલની પોઝિશનમાં તો. આ છે 1 નંબરની ગુફા, 1 નંબર કે ના, એટલે આપણા માટે 1 નંબરની, આમ તો બાકી 16મી લાસ્ટ ગુફા. આપણે તો છેલ્લેથી શરૂઆત કરી હતી ને. દેખાય ઝાડુ અને હાવણી પડી લાગે ને, બાકી લાગે ને એકલા ના આવવાની વીડિયો બનાવવાની હિંમત નો ચાલે, પણ આપણે હીએ જ એકલા, કોઈ હે જ નથી અહીંયા. આખા વિડીયોમાં તમને કોઈ જોવા નહીં મળે.